આવી ભારી વરસાદમાં પણ જે એકલા અહીંયા આવીને ડાન્સ કરતા હોય એ બિચારાઓનું દિલ તૂટ્યું હોય, એમને દગો મળ્યો હોય, એમની આંખના પાણી સુકાઈ ગયા હોય એટલે વરસાદમાં આવીને પલળી રહ્યા છે.
અને એમાંય પાછું દીવ નજીક હોય.
ઓહો હો હો, આ તો હું ભૂલી જ ગઈ હતી લે. હેન્દ્ર કિરણ કા રાજાની આ વિસર્જન યાત્રામાં આપ તમામ લોકો અહીંયા આવ્યા છો. નાનું છોકરું પણ અહીંયા આવ્યું છે. બધાને હાય હેલો મારા રાજલબેનને સ્પેશિયલી કરી રહ્યું છે. અને અમારા એકે ગ્રુપ અને ચંદ્ર કિરણ મિત્ર મંડળ દ્વારા આ ગણેશ મહોત્સવનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમારા અલ્પેશભાઈ બાંભણિયાએ અમને અહીંયા આમંત્રણ આપ્યું હોય તો એમના માટે મારે બે શબ્દો કહેવા હોય તો હું આટલું જ કહીશ કે નથી જોઈતા પૈસા કે નથી જોઈતા ડોલર. અને એમનું તો એવું વટ પડે છે ને, અહીંયા ચાર પાંચ ભાઈબંધો ઓળખી ગયા કે ઓ મમતા સોની આવ્યા છે, અમને ફોટો પડાવવા દો. અમારા ભાઈ ત્યાં ગયા, એના બકલા બધા ચૂપચાપ થઈ ગયા. મને ખબર પડી ગઈ એમનું બહુ વટ છે. પછી હું એમના ઘરે ચા પાણી કરવા ગઈ એટલે અમારા રાજલબેન આવ્યા, એટલે અમારા ભાઈ એકદમ ચૂપચાપ. મેં કીધું કેમ ભાઈ, આખા ગામમાં તો સિંહ બનીને ફરો છો, ઘરમાં જાઓ છો ત્યારે શું થઈ જાય છે? તો વટમાં બોલ્યા, ઘરમાં હું સિંહ જ હોઉં છું, પણ પેલી દુર્ગા બનીને મારા પાસે સિંહ બનીને રહેશો તો તમારી ધર્મપત્ની દુર્ગા બનીને તમારી સવારી કરશે, પણ જો તમે ઘરમાં નારાયણની જેમ રહેશો ને તો તમારી ધર્મપત્ની લક્ષ્મી બનીને તમારું સાથ આપશે. એવી લક્ષ્મી નારાયણની જોડી, એવી લક્ષ્મી નારાયણની જોડી માટે આજે જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો.
વાહ વાહ.
અને ગણપતિ દાદાની કૃપા હંમેશા એમના ઉપર બની રહે કે કામ એસા કરો કે જાય. તો અમારા અલ્પેશભાઈ બાંભણિયાનું નામ જ કાફી છે. ગુજરાતના શું બોલિવૂડના કલાકારો પણ આ સ્ટેજ ઉપર આવશે. અલ્પેશભાઈ, પેલા કાકા મને ત્યાં કહેતા હતા, મમતા તને અમે નથી ગમતા. મેં કીધું કાકા તમને દેખાવ છું? હું બોલતા તું તો બરાબર ઝગમગ ઝગમગ થાય છે કે. તો મિત્રો હવે વધારે સમય ના લઈને હું એકવાર ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અમારા એકે ગ્રુપનું, ચંદ્રકિરણ મિત્ર મંડળનું, અમારા અલ્પેશભાઈ બાંભણિયાનું, એમના જેટલા પણ અહીંયા સહયોગી મિત્રો છે અને સ્પેશિયલી અમારા ઉનાના તમામ લોકો માટે હું આટલું જ કહેવા માંગુ છું કે તમે નથી હોતા જો આ મહેફિલમાં તો કાંઈ નથી હોતું, તમે નથી હોતા જો આ મહેફિલમાં તો કાંઈ નથી હોતું, છબી ન હોય પ્રિયજનની નયનોમાં તો કાંઈ નથી હોતું. મેં સંખ્યા સાંભળી છે કે સિતારા તો કરોડો છે, અરે ખસોડી લ્યો ચાંદ ત્યાંથી તો ગગનમાં કાંઈ નથી હોતું. અમારા ચાંદ જેવા તમામ મહેમાનોને દિલથી હું પ્રણામ કરું છું. ગણપતિ બપ્પા મોરિયા.
નોકરી માટે ખોજ કરો અને રહેવા માટે લોજ કરો. નોકરી માટે ખોજ કરો, રહેવા માટે લોજ કરો. ફ્રી હો તો મને યાદ રોજ કરો અને ના હો તો ચંદ્ર કિરણ કા રાજાની વિસર્જન યાત્રામાં તો મોજ કરો. ગણપતિ બપ્પા. લાઈટ તમને આવે છે આંખોમાં? એટલે અમે ક્યાંક ઈ વરસે છે ધોધમાર ને ક્યાંક વરસે છે જેવો તેવો. ક્યાંક ઈ વરસે છે ધોધમાર ને ક્યાંક વરસે છે જેવો તેવો. આ વરસાદ પણ જો સાવ તારી જેવો. અમારા રાજલબેને કહ્યું કે તમારા ચાહક મિત્રો, આ ચાહક મિત્રો નથી, આ બધા ઘાયલ દિલો છે.
હા, એકવાર જોરદાર તાળીઓ પાડજો ભાઈ મમતાબેન માટે. અને સૌને ક્યારના મોજ કરાવી રહ્યા છે ડીજે પર મારા તેજલબેન ઠાકોર, ખૂબ સરસ નામ છે ગુજરાતભરમાં. સાથે દેવભાઈ પગલીને સાંભળ્યા ને ભાઈ, મજા આવી ને? હે ને? બહુ અલગ જ પ્રકારના વ્યક્તિ છે, મારા મોટા ભાઈ છે. હા, એટલે
હારું, આ તો મારે મેં પ્રાણી ના કીધું હારું.
મતલબ મેં એમને એક નામ આપ્યું છે, ગુજરાતના રણવીરસિંહ છે. હા ભાઈ, હા, એમની સ્ટાઇલ અનોખી છે, એમનું ગાવું ખરેખરમાં એમને સાંભળવા એ પણ એક લાવો છે. એટલે વધારે સમય નથી લેવો. એટલે હો હે ગરવા ગણેશજી સૌને પ્યારા, હે ગરવા ગણેશજી સૌને પ્યારા, ગરવા ગણેશજી સૌને પ્યારા, વાલા વાલા લાગે પ્યારા પ્યારા, વાલા વાલા લાગે પ્યારા પ્યારા. પાટે પધારો સુંઢાણા ગણપતિ બાપા મોરિયા, બાપા મોરિયા. પાટી પધારો સુંઢાણા ગણપતિ બાપા મોરિયા, બાપા મોરિયા. જય જય ગણેશ. હા કિશોરભાઈ, હા વાહ, મારું બંસીધર સ્ટુડિયો. એ જય હો.
બાપો બાપો.
હા મમતાબેન, હા. એ પ્રથમ પૂજાય બાપો કેવો સોહાય, દેવ મહાદેવના લાલ કેવાય. હા, પ્રથમ પૂજાય બાપા કેવા સોહાય, દેવ મહાદેવના લાલ કેવાય. વાલા વાલા લાગે, પ્યારા પ્યારા લાગે, વાલા વાલા લાગે, પ્યારા પ્યારા લાગે. પાટે પધારો સુંઢાણા ગણપતિ બાપા મોહરિયા, બાપા મોહરિયા. પાટે પધારો સુંઢાણા ગણપતિ બાપા મોહરિયા, બાપા મોહરિયા. જય જય ગણેશ. જય હો. હા તેજલબેન, હા.
જય હો, જય હો.
વાહ મારા કોળી.
આહા.
હો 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 હો, એ રૂવાબી ખુમારી તો સદાય રહેવાની. અલ્યા રૂવાબી ખુમારી તો સદાય રહેવાની, નમતી આલી નથી કે નથી આલવાની. રૂવાબી ખુમારી તો સદાય રહેવાની, નમતી આલી નથી કે નથી આલવાની. કોઈ નો મના લે એવી ધાક છે અમારી, કોઈ નો મના લે એવી ધાક ધાક ધાક. હા મમતાબેન, હા. એ
બાપો.
અલાયો મારી અદા તલવાર બે ધારી, અલાયો મારી અદા તલવાર બે ધારી. દુનિયા તો છે ભઈ અમારી દીવાની, અમારી અદા તલવાર બે ધારી. દુનિયા તો છે ભઈ અમારી દીવાની, કોઈ નો મના લે એવી બીક છે અમારી, કોઈ નો મના લે એવી ધાક છે અમારી.
વાહ રીધમ, વાહ સરકારી,
એ
હા મૌતિકભાઈ, હા.
સોડી મેલ, સોડી મેલ.
એ.
હા સાઉન્ડ.